આપણા ભાવનગરમાં ફૂલ એટલે ફૂલ વરસાદ આવી ગયો છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છો? બધાને રામ રામ છે, બધાને જય શ્રી રામ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે અમે જો નાયકને આટા મારી છે હું ને પૂરા ભાઈ. અત્યારે આપણા ભાવનગરમાં ફૂલ એટલે ફૂલ વરસાદ છે, જોઈ શકો તમે. તો ધીમો પડી ગયો અત્યારે, પણ પાણી કાઢી કાઢ્યા છે રોડ ઉપર.
હમણાં જાવી છે ટોપ 3.
તો ચોથી સર્કલ પછી આવી જઈ, તમે વિડીયો બનાવી રહેજો. કેટલો કેટલો વરસાદ આવ્યો બધી બાજુ બતાવું તમને. નવરા નેવ આધાર થાય છે આપણે અહીંયા. ને અમે દુકાન બુકાન વધારી કાઢી છે અત્યારે.
અને ઉપર તબલા વાગે છે.
ઉપર તબલા વાગે છે, એવું કેવું છે પુરાભાઈનું. ના જોવા પાણી બધા અત્યારે જાય છે, પાણી ફૂલ જાય છે. એ વરસાદ તો રોવા નથી શરૂ છે વરસાદ.
કેમ છો?
આ તો ફોન ચાર્જિંગ ઓલો ચાર્જિંગમાં ફોન લેવા આવ્યો હતા અમે. ઢંગડા ઢંગડા એ વરસાદ આવ્યો રે. ઢંગડા ટકડા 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 ઢંગડા ટકડા ટકડા ઢંગડા ટકડા ટકડા.
હાલે
એ વરસાદ આવ્યો રે. ઢીંગડા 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 ઢીંગડા
ટોપ 3 જઈને પાણી બતાવી દઈએ અમે.
ઢંગડા ટકડા ઢંગડા ટકડા ઢંગડા ટકડા ઢંગડા.
હાલે હાલ જાય હાલે.
તો મિત્ર કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો.
યાર જો.
અમને તમે બતાવ્યું પાણી ઢંગડા ટકડા ટકડા ટકડા. તો મિત્રો હવે અત્યારે હવે રોડે આવી ગયા છે. રોડે આટલા પાણી ભરાઈ ગયા છે, જોઈ શકો તમે. રોડે કેટલા પાણી ભરાઈ ગયા છે, રોડે આવી ગયા છે. આપણે જો આટલા આટલા પાણી ભરાઈ ગયા છે રોડે, આમ જોઈ શકો તમે. મિત્રો જો ચાલતા હાલતા હાલતા રહી છે. આમ જો વરસાદ આવો આવે છે, આવો કંઈક વ્યૂ છે આપણે, વરસાદ આવે છે એટલે લાઇટોના કારણે એવું બતાવે છે. અમે હાલતા થઈ ટોપ 3 સર્કલ જઈએ છીએ આપણે. હારે છે ભૂરાભાઈ, ભૂરાભાઈ સમકા છે પાણીના કારણે.
રામ રામ ભાઈ ડાયરા ને.
તો રામ રામ ડાયરા ને બધા બધા મજામાં છો. એટલું બધું પાણી ભરાઈ ગયું છે. તો જો હમણાં ગાડી હાલે ખબર પડશે તમને.
આજે ટોપ 3 જઈને દેખાડું.
ઓ તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ ટોપ 3 સર્કલ, અત્યારે ફૂલ પાણી ભરાઈ ગયા છે.
ઓલો ભાઈ બોટ આવી ગયો.
તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
અને ઓલો ભાડે બોટમાં આવી ગયો છે. અને આ છે ખોડિયાર ચા વાળાની દુકાન.
તો મિત્રો ફૂલ એટલા ફૂલ વરસાદ છે, તમે જોઈ શકો છો આપણા ભાવનગરમાં.
મજા આવે છે.
કેટલા સમય પછી આજ પહેલી વાર વરસાદ આવ્યો છે ભાવનગરમાં, તમે જોઈ શકો છો.
હા,
આપણા ભાવનગરમાં ફૂલ એટલે ફૂલ વરસાદ આવી ગયો છે.
ટોપ 3 માં
ટોપ 3 માં ફૂલ વરસાદ આપણે એવી છે. ટોપ 3 સર્કલે જોવાનું છે ને કેટલો વરસાદ છે.
કેટલું પાણી છે આમ જોવાનું.
ના તો હમણાં પડત મારો ભાઈ. ના આગળ કઈક એક્સિડન્ટ જેવું લાગે છે મને, એટલે મારે દોડવું પડશે.
આગળ લાગે છે તમને કઈ એમ્બ્યુલન્સ આવેલી છે આગળ. તો મિત્રો, આપણે ગાયમ ન જઈ જોઈએ હું ચાલુ છે એમ. તો મિત્રો, અમે જો ફાઇનલ ચોથું સર્કલ પૂગી ગયા છે અત્યારે. મામાદેવનું મંદિર છે આ. તો કોમેન્ટમાં જય મામાદેવ લખી કાઢજો. ના વરસાદ હતો ફૂલ, જોવો ના પાણી આપણે આ બાજુ ભરાઈ ગયા છે. આ બાજુ ફૂલ પાણી ભરાઈ ગયા છે અત્યારે. ભાઈ જુઓ, પાણી એટલા એટલા ભરાઈ ગયા છે. જોવો, ફૂલ પાણી ભરાઈ ગયા છે. પૂરો વેલા તો ટ્રેક્ટર ની અહીંયા લાગ્યું ટીંગાઈ તો પણ ભેગું ન થયું કઈ. ને આ બધું જુઓ, પટલા એટલા પાણી છે. જોવો
આય પા ઓછું છે, હાલ ને હાલ ને બગા.
જો, એટલા એટલા પાણી ભરાઈ ગયા છે અહીંયા. હા મોજ, હા ફૂલ વરસાદ ભાવનગરમાં મિત્રો. આપણે અત્યારે જઈ રહ્યા છીએ આપણે ઘર બાજુ. અને આમ જો આટલા આટલા પાણી ભરાઈ ગયા છે. આપણા બુડા ભાઈ તો જાય છે પાણી અંદર હાલતા હાલતા.
ભાઈ આ તો
જો સાટા ઉડે થોડા થોડા, એટલે આપણા બુરા ભાઈ વિડીયો ઉતારી મસ્ત મજાનો. પછી હાલતો હાલતો હું તો ટોપ 3 એ પોગી ગયો અને ટોપ 3 જોયું, ભૂરાનું મોઢું જોયું અને પાછો હાલવા મળ્યો. અને આગળ જોયું તો ડીમાર્ટ મોલ બતાણો. તો આપણે જવાનું છે ડીમાર્ટ મોલે. મિત્રો, સામે ડીમાર્ટ મોલ છે ને આ બધું પાણી છે. અત્યારે લેટ વહી ગઈ છે વરસાદના કારણે. વરસાદના કારણે પણ વરસાદ વાત તો પવન હતો ફૂલ, એટલે લેટ વહી ગઈ છે. ને ઓલું બતાવે છે ગોકુલધામ બિલ્ડિંગ છે. અત્યારે ગારો ફૂલ થઈ ગયો છે અમારા સોસાયટીમાં, કેમ કે રોડ પણ બાકી છે હજી. તો જઈ છે ઘર બાજુ
ને એમાંય પાછી લાઈન છે.
ગટર લાઈન કોઈ દે એટલે ગારો બતાવી છે. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે ને મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા જય શ્રી રામ. વરસાદ ફૂલ આવી ગયો છે. ટાટા બાય, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.